નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે dhoran9ના ગણિતમાં જે પ્રથમ સત્રાંતની પરીક્ષા ચાલવાની છે અથવા કે હવે જેની આવી રહી છે તેના માટે આપણે લાવ્યા છીએ આજે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા, જે આવા દાખલા પૂછાતા હોય છે. તો આપણે આવા દાખલા ઇઝીલી કેવી રીતે કરવા તે આપણે કરવાના છે, જે ખાસ કરીને વિભાગ બી અને સીમાં પૂછાતા હોય છે, એટલે 2થી 3 માર્કમાં પૂછાતા હોય છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ કે છેદનું સમયીકરણ, એટલે કે આપણે જે છેદ છે એને કેવી રીતે આપણે સમય બનાવી શકીએ. હવે અહીંયા પહેલો દાખલો છે 1ના છેદમાં 7 વત્તા 3 વર્ગમૂળમાં 2 છે. તો છેદમાં 7 વત્તા 3 વર્ગમૂળમાં 2 છે તેનું સમયીકરણ કરવું હોય તો આપણે આનું ઉલટું જવું પડે, એટલે કે ગુણ્યા પ્લસ હોય તો ઉપર અને નીચે બંને સંખ્યા માઇનસ હોવું જોઈએ. પછી આપણે ગુણાકારનો નિયમ છે કે સામસામે ગુણાકાર કરે તો આનો ગુણાકાર થશે 7 માઇનસ 3 વર્ગમૂળમાં 2. એવી જ રીતે અહીંયા પણ ગુણાકાર થશે. હવે તમે જોઈ શકો કે અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ છે, તો પ્લસ માઇનસ માઇનસ થાય, એટલે કે પહેલા પદનો વર્ગ અને બીજા પદનો વર્ગ થાય. 7 માઇનસ 3 વર્ગમૂળમાં 2 એનું તો કાંઈ જ નહીં થાય, પરંતુ 7નો વર્ગ એટલે કે 49 અને માઇનસ 3નો વર્ગ એટલે 9 થાય. અને જ્યારે વર્ગમૂળનો વર્ગ કરવામાં આવે ત્યારે વર્ગમૂળ નીકળી જતું એટલે ખાલી 2 જ વધે છે, એટલે 9 દુ 18, એટલે 49માંથી 18 બાદ કરીએ એટલે આપણે જવાબ મળે 31. એ જ રીતે આવો દાખલો પૂછાય કે વર્ગમૂળ 3 માઇનસ વર્ગમૂળ 2 છેદમાં વર્ગમૂળ 3 વત્તા વર્ગમૂળ 2, આનું પણ આપણે છેદનું સમયીકરણ જ કરવાનું છે. તો આપણે જોઈએ કે 3 વર્ગમૂળમાં 3 માઇનસ વર્ગમૂળ 2 નીચે પ્લસ છે, તો આપણે એનું સમીકરણ કરવા જઈએ તો એની ઉલટી એટલે કે પ્લસ હોય તો માઇનસ કરવાનું, એટલે ઉપર નીચે આપણે માઇનસ કરીએ, સામ સામેનો ગુણાકાર થશે, નીચે પણ એવી જ રીતે થશે. હવે જ્યારે અહીંયા માઇનસ માઇનસ હોય ત્યારે આપણે એને કેવી રીતે કરવું? નીચે પ્લસ માઇનસ હોય તો આપણે માઇનસનો વર્ગ કરી શકીએ. એવી જ રીતે અહીંયા કને માઇનસ માઇનસ છે તો આપણે વર્ગમૂળ 3 છે એ આખા કૌંસને ગુણવા જશે અને વર્ગમૂળ 2 છે એ આખા કૌંસને ગુણવા જશે, એટલે કે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 કરો એટલે 3નો વર્ગ થાય, વર્ગમૂળ 3 ગુણ્યા 2 કરો એટલે 3 દુ 6 થાય. એવી રીતે માઇનસ છે તો માઇનસ 2 વર્ગમૂળમાં 3 તો 2 તેરી 6 થશે અને માઇનસ વર્ગમૂળમાં 2 ગુણ્યા માઇનસ 2 એટલે 2 દુ 4, એટલે કે 2નો વર્ગ થશે. અને નીચે પણ આપણે પદમાં જેમ વર્ગ ગુણાકાર કરીએ એ જ રીતે કે પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ, એટલે વર્ગમૂળ 3નો વર્ગ કરો અને માઇનસ વર્ગમૂળ 2નો વર્ગ કરો. જ્યારે વર્ગમૂળનો વર્ગ કરવામાં આવે ત્યારે વર્ગમૂળની નિશાની નીકળી જાય છે, એટલે 3 માઇનસ 2. હવે અહીંયા કને માઇનસ માઇનસ થશે પ્લસ, પણ અહીંયા કને 6 વર્ગમૂળમાં 2 વખત મળે એટલે આપણે એને લખશું માઇનસ 2 વર્ગમૂળમાં 6. વર્ગમૂળનો વર્ગ કરીએ એટલે 3 જ થશે. આવી રીતે આપણે દાખલો સોલ્વ કરી શકીએ છીએ.
એ જ રીતે સાદું રૂપ આપો કે 4 વર્ગમૂળમાં 3 માઇનસ 3 વર્ગમૂળમાં 5 આખા કૌંસનો વર્ગ. જ્યારે એ માઇનસ બી અથવા કે એ પ્લસ બીના વર્ગનું સૂત્ર આવે ત્યારે આપણે યાદ રાખવાનું કે એનો વર્ગ માઇનસ ટુ એ બી પ્લસ બીના વર્ગવાળું સૂત્ર આપણે વાપરી શકીએ છીએ. આ પણ નિત્ય સમજ છે. તો પહેલા પદનો વર્ગ અને છેલ્લા પદનો વર્ગ, વચમાં બેથી બંને પદનો ગુણાકાર કરવાનો છે. તો 4નો વર્ગ કરીએ તો 16, વર્ગમૂળ 3નો વર્ગ કરીએ તો ખાલી 3 થશે. એવી જ રીતે અહીંયા 2 ચોક 8, 8 તેરી 24 અને 3 પચા 15 થશે. અહીંયા 9 પચા 45 થશે, એટલે 48 પ્લસ 45 એટલે એનો સરવાળો થશે 93 અને આ એમને એમ સંખ્યા રહી જશે. એવી જ રીતે 5 એક્સ માઇનસ 4 એક્સનો વર્ગ વત્તા 3 બહુપદીના મૂલ્ય શોધવાના છે. હવે આપણે અહીંયા બહુપદી આપેલી છે, એના મૂલ્ય શોધવાના છે, જ્યાં આપણે એક્સ બરાબર માઇનસ 1 લઈને સોલ્વ કરવાનું છે અને એક્સ બરાબર 2 લઈને સોલ્વ કરવાનું છે. તો આ રીતે આપણે શોધી શકીએ કે આપણે એક્સની જગ્યાએ એની કિંમત મૂકી દેવાની છે અને 5 એકા 5 એટલે પ્લસ માઇનસ માઇનસ 5 થશે. એવી જ રીતે 4 તો છે જ, પણ માઇનસ 1નો વર્ગ કરીએ એટલે 1 થાય, કેમ કે માઇનસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને 1નો વર્ગ 1 જ થાય, વત્તા 3 માઇનસ 5, 4 એકા 4 પ્લસ 3 માઇનસ 5 માઇનસ 4 એટલે માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે 5 ને 4 9 પ્લસ 3 એટલે માઇનસ પ્લસ માઇનસ, તો 9માંથી 3 જશે તો માઇનસ 6 મળશે મોટી સંખ્યાનું માન. એ જ રીતે આપણે 2નો પણ આવી રીતે જ શોધી શકીએ છીએ. આ કિંમત શોધો છે કે 125 અને એના ઉપર 1ની છેદમાં 3 ઘાત છે, તો 125 એકના છેદમાં 3 ઘાત હોય એટલે આપણે 125નું જો વર્ગમૂળ કે ઘનમૂળ કાઢતા ના આવડે તો આપણે આ લસાની રીતથી પણ કાઢી શકીએ છીએ. તો 5 3 વખત મળે છે એટલે 5ની 3 ઘાત અને 1 છેદમાં 3 છે. હવે જ્યારે ઘાત ઘાત બે ભેગા થાય ત્યારે એના વચ્ચે હંમેશા ગુણાકાર થાય છે. તો 3 ઉપર છે અને આ 3 છેદમાં છે, તો ઉપર નીચે ઉડી જશે એટલે 5ની 1 ઘાત એટલે આપણો જવાબ મળશે 5. એ જ રીતે જો એક્સ માઇનસ 1 એ 4 એક્સ ઘન પ્લસ 3 એક્સ વર્ગ માઇનસ 4 એક્સ પ્લસ કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. હવે અહીંયા કને એક્સ માઇનસ 1 આપેલો છે, મતલબ એક્સની કિંમત નથી આપી, તો આપણે એક્સની કિંમત શોધવી હોય તો એક્સને કર્તા બનાવીએ તો માઇનસ 1 બરાબરની બીજી સાઈડ જાય એટલે પ્લસ 1 થાય, તો આપણે એક્સની કિંમત 1 લઈ અને આ આખું સાદુરૂપ આપી શકીએ છીએ. એટલે કે આપણે એકની કિંમત મૂકીએ તો આપણે આ રીતે આપણે જવાબ મળશે કે 4 એકા 4, એકનો ઘન 1 થશે, 3 એકા 3 માઇનસ 4 એકા 4 પ્લસ કે, 4 વત્તા 3 માઇનસ 4 પ્લસ કે બરાબર 0. તો 4 ને 3 થશે 7, 7 માઇનસ 4 વત્તા કે બરાબર 0. તો 7માંથી 4 જશે તો 3 વધશે, 3 વત્તા કે બરાબર 0 થશે. જો આપણે કેની કિંમત શોધવી હોય તો કેને આપણે કર્તા કરીએ તો કે બરાબર પ્લસ 3 બરાબરની બીજી સાઈડ જાય એટલે માઇનસ 3 મળશે.
એવી જ રીતે આપણે અવયવ પાડો, તો અવયવ પાડો એ દાખલા કેવી રીતે કરવા? છ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ માઇનસ છ, આવી રીતે કોઈ આપણે દાખલો આપેલો હોય તો યાદ રાખવાનું કે પહેલાં અને છેલ્લા પદનો ગુણાકાર કરવાનો કે છ એ છ એ 36, 36ના એવા ભાગ પાડવાના કે જેનો આપણે જવાબ એટલે કે સરવાળો પાંચ મળે. તો આપણે ખબર છે કે ચાર નવા 36 થાય, નવ ચોક 36 થાય, છ એ છ 36 થાય. છમાંથી છ કાઢીએ તો જીરો થાય અને છ પ્લસ છ કરીએ તો 12 થાય, એટલે આપણે પાંચ મળતા નથી. પરંતુ નવ ચોક 36, જો નવમાંથી ચાર બાદ કરવામાં આવે તો આપણે પાંચ મળી શકે. અને ચાર નવા 36 કરીએ પણ આપણે મોટી સંખ્યાનું માન યાદ રાખવાનું કે એ પ્લસ હોવું જોઈએ. તો નવ ચોક 36 એટલે પ્લસ નવ એક્સ માઇનસ ચાર એક્સ, એટલે પ્લસ માઇનસ માઇનસ એ થશે અને મોટી સંખ્યાનું માન પણ રહેશે. પછી આપણે બનાવવાની જોડી, જોડીમાંથી સામાન્ય કાઢવાના, સામાન્ય કાઢી લીધા પછી આપણે એના શૂન્ય મળે છે, એટલે કે આપણે કિંમત મળે છે. એ જ રીતે આપણો દાખલો છે કે અવયવ પાડો, ચાર રીતના દાખલા દીધેલા હોય ત્યારે આવો દાખલો કેવી રીતે કરવો કે એક્સનો ઘન માઇનસ ત્રણ એક્સનો વર્ગ માઇનસ નવ એક્સ માઇનસ પાંચ. તો યાદ રાખવાનું કે છેલ્લે પાંચ છે, એટલે પાંચના અવયવો કયા પડે? એટલે પાંચ કયા પાડામાં આવે? એક અને પાંચના પાડામાં આવે છે. તો આપણે એ દાખલાના આધારે જ કરવાનું છે કે એક્સનો ઘન, હવે આપણે અહીંયા કને માઇનસ છે તો માઇનસ કરવા માટે આપણે કેનામાંથી માઇનસ કરશું કે જેનો જવાબ આપણે ત્રણ એક્સનો વર્ગ મળે. તો એક્સનો ઘન છે એનો આપણે ઉતરતો ક્રમ કરીએ એટલે કે એક્સનો વર્ગ થાય, તો એક્સનો વર્ગ આપણે બાદ કરવાનો છે. તો આપણે કેટલામાંથી બાદ કરશું કે જેનો જવાબ આપણે ત્રણ એક્સ વર્ગ મળે? એટલે કે આપણે ચાર એક્સમાંથી જો એક્સનો વર્ગ બાદ કરીએ તો આપણે ત્રણ એક્સ વર્ગ મળે અને મોટી સંખ્યાનું માન આપણે માઇનસ આપવું પડે, એટલે પ્લસ માઇનસ માઇનસ થશે. એ જ રીતે હવે અહીંયા માઇનસ નવ એક્સ છે તો આગળના પદનો ઉપયોગ કરવાનો અને પાછળના પદનો ઉપયોગ કરવાનો. હવે અહીંયા નવ છે તો આપણે આગળ ચાર એક્સ હતા તો ચાર એક્સમાં કેટલા ઉમેરીએ તો કે નવ થાય, તો કે પાંચ એક્સ ઉમેરીએ તો નવ થાય. પણ બંનેની સાઇન કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ અને મોટા પદનું નિશાનીનું માન હોવું જોઈએ. એટલે માઇનસ માઇનસ કરીએ તો પ્લસ થશે અને માઇનસ પાંચ તો છે જ. એટલે મેઇન આપણે વચલા પદનું જ સોલ્યુશન કરવાનું છે. ઘણા વખત આ દાખલા છોકરાઓને કન્ફ્યુઝન કરતા હોય છે, તો આવી રીતે કરશો તો ઇઝીલી થઈ જશે. એ જ રીતે હવે જોડી બનાવી દો, જોડીમાંથી કોમન કાઢો એટલે તમને આ મળશે. એના ઉપરથી તમને આ પદાવલી મળશે કે એક્સ વત્તા વન કૌંસમાં એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ માઇનસ પાંચ મળે. હવે આના આપણે અવયવો પાડવાના છે. અહીંયા પાંચ છે અને અહીંયા એક છે, તો પાંચ એકા પાંચ, પાંચના એવા ભાગ પાડવાના કે જેનો જવાબ આપણે ચાર એક્સ મળે. તો પાંચ એકા પાંચ, પાંચમાંથી એક જાય તો ચાર મળે. એટલે મોટા પદને માઇનસની સાઇન આપવાની, પાંચ એક્સ વત્તા એક્સ, એટલે પ્લસ માઇનસ માઇનસ અને પાંચ એક્સમાંથી એક એક્સ જશે તો ચાર એક્સ મળશે. એ જ રીતે એમાં પણ જોડી બનાવીને સામાન્ય કાઢવાના, તો આપણે આના અવયવો મળે છે.
એ જ રીતે એના જેવો જ એક બીજો દાખલો છે કે એક્સનો ઘન વત્તા 13 એક્સનો વર્ગ વત્તા 32 એક્સ પ્લસ 20 છે. તો છેલ્લો પદ 20 છે, તો 20ના અવયવ કયા પડે? 1, 2, 3, 1, 2, 4, 5 અને 20 પોતે પડે છે. એટલે કે આપણે પેલું વેલ્યુ જોવા જાય તો 1 છે, તો આપણે પીની તરીકે કે એક્સની કિંમત આપણે 1 લઈ શકીએ છે. એટલે આપણે એમ સમજીએ કે એક્સ વત્તા 1 છે એનો અવયવ છે. હવે આપણે આ દાખલામાં આગળ વિચારવાનું જોઈએ તો આપણે વચલા પદ જોવાના છે, એ ખાસ યાદ રાખવાનું. પહેલું પદ છે એ એક્સ ઘનનું રાખવાનું અને પાછળ છે એ 13 એક્સનો વર્ગ છે. તો યાદ રાખવાનું કે આપણે ચડતા ક્રમમાં જાય તો એક્સ વર્ગમાં અહીંયા કને આગળ સરવાળો છે, તો સરવાળાની જ સિસ્ટમ હાલવાની છે. તો એક્સ વર્ગમાં કેટલા ઉમેરશું તો 12 એક્સનો વર્ગ મળશે, 13 એક્સનો વર્ગ મળે, એટલે આપણે 12 એક્સ ઉમેરશું વત્તા હવે 12 એક્સનો ઉપયોગ કરવાનો છે, પણ અહીંયા 32 જવાબ મળવા જોઈએ. તો 12 એક્સમાં કેટલા ઉમેરીએ તો 32? તો યાદ રાખવાનું કે જે આગળનો પદ હશે અને પાછળનો પ્લસ કરશું ત્યારે જ એ ત્રીજું પદ જેટલો થશે. એટલે 12 એક્સ આગળના લીધા અને પાછળથી 20 લીધા, એટલે 12 વત્તા 20 32 થશે. પછી આપણે જોડી બનાવવાની, સામાન્ય કાઢવાનું, વળી એક આપણે અવયવ મળશે, એનો અવયવ આપણે કાઢવાનો છે કે એક્સ વર્ગને 20 છે, 20ના એવા ભાગ પાડવાના છે કે જેનો જવાબ આપણે 12 મળે. તો 10 દુ 20, 10 ને 2 12 થશે. આ રીતે આપણે લઈએ એટલે આપણે આવી રીતે પણ અવયવ મળશે. એ જ રીતે સીધો ગુણાકાર કર્યા વગર આપણે કર્યા સિવાય જ આપણે કિંમત શોધવાની છે. તો 100 વત્તા 5 ગુણ 105 ગુણ્યા 106ની કિંમત મેળવવાની છે. તો યાદ રાખવાનું, આપણે નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. આનામાં આપણે રીતે દાખલા કરી શકતા નથી. નિત્યસમ છે કે એક્સ વત્તા એ અને બીજા કૌંસમાં એક્સ વત્તા બી, એટલે કે આવી રીતે દાખલો દીધેલો હોય ત્યારે આપણે એને સૂત્રને છોડતા એક્સનો વર્ગ એટલે પહેલા પદનો વર્ગ, પછી બંનેના બીજા બીજા પદનો સરવાળો અને એક્સ સાથેનો ગુણાકાર વત્તા છેલ્લા બંને પદનો ગુણાકાર કરવાનો છે. એટલે આપણે આમાં જોઈએ તો 105 અને 106 છે, તો 100 વત્તા 5 અને 100 વત્તા 6 કરીએ એટલે આપણે આનો જવાબ મળે. તો પહેલા પદનો વર્ગ એટલે અહીંયા 100 છે અને અહીંયા 100 છે, એટલે થશે 100નો વર્ગ, એટલે કે 100નો વર્ગ થશે. પછી આપણે કરશું બંનેના, અહીંયા કને એ છે અને અહીંયા છે બી છે, તો એ અને બીનો સરવાળો એને 100 સાથે ગુણાકાર કરવાનો છે. પ્લસ હવે આપણે જે એ અને બી બનાવ્યા છે એને આપણે ગુણાકારમાં લેવાના છે. આ નિત્યસમ છે, નિત્ય સમ પ્રમાણે આપણે કિંમત મૂકી દીધી. 100નો વર્ગ કરીએ એટલે આપણે 10,000 મળશે. એ જ રીતે 5 વત્તા 6 એટલે 11, 11 ગુણ્યા 100 કરીએ એટલે 1100 મળે અને 5 6 30. આ ત્રણેય સંખ્યાનો સરવાળો કરીએ એટલે આપણે આ જવાબ મળશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.